નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી એ કહેવત સાર્થક કરી છે Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં રહેતો દિવ્યાંગ વિદ્યાર્થી શેખ હુસેન નિઝામુદ્દીને. આ વિદ્યાર્થીએ માર્ચ 2022માં ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતા બોર્ડની પરીક્ષામાં સમગ્ર Mahisagar જિલ્લામાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો અને ત્યારબાદ આ દિવ્યાંગ વિદ્યાર્થી ઘરે રહીને ઓનલાઈન અભ્યાસ કરી સીએમએ ઇન્ટરમાં સમગ્ર ભારતમાં સાતમો ક્રમ મેળવી દિવ્યાંગ હોવા છતાં પોતાના દ્રઢ મનોબળ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરી મુસ્લિમ સમાજ તેમજ લુણાવાડા અને સમગ્ર જિલ્લાનું નામ રોશન કર્યું છે. શેખ હુસેન સાથે સીએ પણ કરી રહ્યો છે અને તેના દ્રઢ મનોબળ દ્વારા અનેક સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યો છે.
મારું નામ હુસેન શેખ છે. મેં ધોરણ 12માં Mahisagar જિલ્લામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો બાજીજી મોડેલ હાઈસ્કૂલમાંથી. ત્યાર પછી મેં સીએમઈટીના આર્થિક સહાયથી રવિ સર સુરતના ત્યાં રવિ સરના ઇન્સ્ટિટ્યૂટમાં મેં સીએનો અભ્યાસ ચાલુ કરેલ છે. મેં સીએ ફાઉન્ડેશન અને સીએ ઇન્ટર બંને રવિ સરના ત્યાંથી ફૂલ ઓનલાઈન કરેલ છે અને મેં અત્યારે સીએમએ ઇન્ટરની પરીક્ષા આપી હતી, જેમાં મેં સર્વ ભારતમાં સાતમો ક્રમાંક હાંસિલ કરેલ છે ને એની કોચિંગ પણ મેં ઓનલાઈન રવિ સરના ત્યાંથી મેં ઓનલાઈન કરે છે. દિવ્યાંગ હોવા છતાં બી મેં મારી લગન અને ધગશના કારણે આ સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે.
શેખ હુસેન નિઝામુદ્દીન મારી શાળામાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરેલ છે. શરૂઆતથી તે ખૂબ જ તેજસ્વી હતો. ભલે તે દિવ્યાંગ હતો, છતાં તેના અંદર એક અદ્ભુત મનોબળ હતું અને આ દ્રઢ મનોબળને કારણે તે તમામ ધોરણમાં પ્રથમ આવ્યો છે અને ધોરણ 12માં એચએસસી કોમર્સમાં સમગ્ર Mahisagar જિલ્લામાં પ્રથમ આવેલ છે અને ત્યાર પછી તેને સીએ અને સીએમએમાં પણ ખૂબ જ ઉત્કૃષ્ટ દેખાવ કરી અને Mahisagar જિલ્લાનું, સમગ્ર મુસ્લિમ સમાજનું અને મારી શાળાનું નામ રોશન કરેલ છે. એટલે આ વિદ્યાર્થીને હું અભિનંદન આપું છું અને આગળ ભવિષ્યમાં ખૂબ સારી સિદ્ધિ પ્રાપ્ત કરે તે માટે શુભેચ્છાઓ અને દુઆઓ આપું છું.